નમસ્તે મિત્રો, તમારું અમારી ચેનલમાં સ્વાગત કરીએ છીએ. જો અમારા વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી પ્રોત્સાહિત કરજો. આભાર. ચાલો મિત્રો, એક ખૂબ સરસ story કરીએ જે આવનાર સમયમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જવા જઈ રહી છે, તેમાં એક મહાન સાધુ પુરુષની વાત કરવાની છે. જય શ્રી રામ. તેમને નેત્રહીન કેમ કહેવાય? આજે 75 વર્ષના એક મહાન ગુરુદેવ જન્મથી નેત્રહીન છે. શાળામાં પ્રત્યેક કક્ષામાં તેમને 99%થી ઓછા માર્ક્સ મળ્યા નથી. જેમણે 230 પુસ્તકો લખ્યા છે. સૌથી મોટી વાત કે રામ જન્મભૂમિના કેસમાં તેમણે હાઈકોર્ટમાં 441 પુરાવા આપ્યા, એ વાત સાબિત કરવા માટે કે ભગવાન શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો. તેમણે આપેલા એ 441 પુરાવામાંથી જે 437 કોર્ટે સ્વીકાર્યા છે, એ દિવ્ય પુરુષનું નામ છે જગતગુરુ શ્રી રામ ભદ્રાચાર્ય. 300 વકીલોની હાજરીથી ભરાયેલી કોર્ટમાં એ ગુરુદેવને ચૂપ કરવા અને અસંતુલિત કરવા માટે વિરોધી વકીલે કોઈ કસર બાકી રાખી ન હતી. તેમને પૂછવામાં આવ્યું કે રામચરિત માનસમાં રામ જન્મભૂમિ વિશે કોઈ ઉલ્લેખ છે? ત્યારે ગુરુદેવ શ્રી રામ ભદ્રાચાર્યજીએ સંત તુલસીદાસની એ ચોપાઈ સંભળાવી જેમાં શ્રી રામ જન્મભૂમિનો ઉલ્લેખ છે. ત્યારબાદ વકીલે પૂછ્યું કે વેદમાં શું પ્રમાણ છે કે શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો? તેના જવાબમાં શ્રી રામચંદ્રાચાર્યજીએ કહ્યું કે અથર્વ વેદમાં દશમકાંડ 31મા અનુવાદમાં દ્વિતીય મંત્રમાં વાતનું પ્રમાણ છે. તે સાંભળીને જજની બેન્ચ પર જે મુસ્લિમ જજ હતા તેમણે કહ્યું કે સર, તમે દિવ્ય આત્મા છો. સોનિયા ગાંધીએ જ્યારે ન્યાયાલયમાં શપથપત્ર દાખલ કર્યું કે રામ પેદા જ થયા નથી, ત્યારે શ્રી રામ ભદ્રાચાર્યજી તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહનસિંહને પત્ર લખીને કહ્યું, આપના ગુરુ ગ્રંથ સાહેબમાં 5600 વાર રામ નામનો ઉલ્લેખ થયેલો છે. આ બધી વાત શ્રી રામ ભદ્રાચાર્યજીએ ટીવી ચેનલમાં પ્રખ્યાત જર્નાલિસ્ટ સુધીર ચૌધરીને એક ઇન્ટરવ્યૂમાં કહેલી છે. આટલી માહિતીના નેત્રહીન સંત મહાત્મા કેવી રીતે જાણતા હશે? કોઈ સામાન્ય માણસ સમજી શકે તેમ નથી. ખરેખર તેઓ કોઈ દિવ્ય શક્તિધારી અવતાર છે. તેમને નેત્રહીન કહેવું પણ યોગ્ય નથી, કારણ કે એક વખત પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધી એ તેમને કહ્યું હતું કે તમારી દ્રષ્ટિની વ્યવસ્થા હું કરાવી શકું. ત્યારે આ સંત મહાત્માએ જવાબ આપ્યો હતો કે સંસાર જોવાની મને ઈચ્છા નથી. તેઓ ઇન્ટરવ્યૂમાં આગળ કહે છે કે હું નેત્રહીન છું જ નહીં, મેં કદી અંધ હોવાનું કન્સેશન લીધું જ નથી. હું તો પ્રભુ શ્રી રામને ઘણા નિકટથી જોઉં છું. આવા પુણ્યશાળી અદ્ભુત પ્રતિભાવાન રામ.